માનનીય ટીડીઓ સાહેબશ્રીને વિનંતી કરું કે ગ્રામ સભા અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડે.
આજની ગ્રામસભામાં ઉપસ્થિત સરપંચશ્રી, તલાટીશ્રી, આચાર્યશ્રી, ડૉક્ટરશ્રી, વોર્ડના સભ્યો અને ગામ લોકો ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત છો તે જોઈને આનંદ થયો. આપણું પેદાશપુરા ગામ વિકાસ, સ્વચ્છતા અને શિક્ષણમાં ગુજરાત રાજ્યમાં અગ્રેસર બને તે માટે આપ સર્વેના સહકારથી શક્ય બની શકશે. આજની ગ્રામસભામાં ઉપસ્થિત રહી આપના પ્રશ્નોનો શક્ય તેટલો ઉકેલ લાવવા હું પ્રતિબદ્ધ છું. ત્યારબાદ હું થોડીક યોજનાઓ વિશે માહિતી આપીશ. તીર્થગ્રામ યોજના. ગુજરાતમાં તીર્થગ્રામ યોજનાની શરૂઆત 21 જુલાઈ 2004-5થી અમલમાં આવી. આ યોજનામાં પસંદ થયેલ ગામને અનુદાન રાજ્ય સરકાર ફાળવે છે, જે માટે છેલ્લા 5 વર્ષમાં ગામમાં કોઈ પણ પ્રકારનો ગુનો નોંધાયેલ ન હોવો જોઈએ. માદક કે કેફી દ્રવ્યોનું ઉત્પાદન, વેચાણ કે સેવન થતું ન હોવું જોઈએ. ગામમાં સ્વચ્છતા જાળવવી જોઈએ. કન્યા કેળવણીનો ઊંચો દર અને અપવ્યયનો નીચો દર હોવો જોઈએ. આ ઉપરાંત અન્ય માપદંડોના આધારે તે ગામ પસંદ કરવામાં આવે છે, જેનો ઉદ્દેશ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો વચ્ચે પરસ્પર સદભાવના વધે, એકતા જળવાય અને ભાઈચારાની ભાવના વધે છે. પણ પાવન ગ્રામ યોજના. તે ગ્રામ યોજનાની જેમ જ છેલ્લા 3 વર્ષમાં ગામમાં કોઈ ગુનો નોંધાયેલ ન હોવો જોઈએ તેવા ગામને પાવન ગ્રામ તરીકે પસંદ કરીને રૂપિયા 1 લાખ સુધીનું અનુદાન સરકાર દ્વારા ફાળવવામાં આવે છે. શું તમારું ગામ પણ આ યોજનામાં પસંદ થાય તો તમને ગમે? અને એ માટે ગામ લોકોએ શું કરવું પડે?
જે પણ વોર્ડના સભ્યોને કોઈ તકલીફ હોય તે આટલા રજૂ કરી શકે છે. Ward number 1.
હું વોર્ડ નંબર 1ની સભ્ય છું. હું મારા વાસ વિશે કહેવા માંગીશ કે અમારા વાસમાં દરેક જાતના સ્વચ્છતા અને સુવિધા છે, તેથી હું સરપંચશ્રીનો આભાર માનીશ.
Ward number 2.
હું વોર્ડ નંબર 2ની સભ્ય છું. હું તમને વોર્ડ નંબર 2ની સમસ્યાઓ રજૂ કરીશ, જે તમે શાંતિથી સાંભળશો. હું અમારા વોર્ડ વિશે એવું કહેવા માંગીશ કે અમારા વોર્ડના રસ્તાઓ ખાડા ખાબોચિયાવાળા છે, તેથી લોકોને ચાલવામાં તકલીફ પડે છે અને અમારા વોર્ડમાં પાણીની સુવિધા નથી, તેથી દરેક લોકોને કામ કરવામાં પણ તકલીફ પડે છે. તેથી હું સરપંચશ્રીને વિનંતી કરીશ કે અમારા વોર્ડમાં પાણીની સુવિધા કરાવે અને નવા રોડ રસ્તાઓ બનાવે. અને સાથે હું સરપંચશ્રી અને તલાટી કમ મંત્રી વિશે કહેવા માંગીશ, તે ખૂબ સારું કામ કરી રહ્યા છે અને તે અમારા ગામમાં નવી શાળાઓ અને દવાખાના બનાવવાની પણ યોજના કરી રહ્યા છે, તેથી તેમનો આભાર.
હું વોર્ડ નંબર 3. મારું નામ ચૌધરી શ્રદ્ધા. હું તમને મારી વોર્ડ નંબર 3ની સમસ્યા રજૂ કરીશ. અમારા ત્યાં બગીચામાં સાફ સફાઈ સરખી રીતે કરતા નથી, તો હું સરપંચ, બાળકો રમવા જાય ત્યારે તેમને બીમાર થવાની શક્યતા હોય છે. તેથી હું સરપંચશ્રીને કહીશ કે બાગ બગીચાની સફાઈ કરાવે. હું કહીશ સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી તે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે.
નમસ્કાર, હું સોલંકી યશવર્ધન વોર્ડ નંબર 4ની સમસ્યા રજૂ કરું છું. અમારા વોર્ડની ગટરો ઉભરાઈ જાય છે અને રોડ ઉપર પાણીનો ભરાવો થાય છે. નાના બાળકોને શાળાએ જવામાં તકલીફ પડે છે અને અમારા વોર્ડમાં જ્યાં ત્યાં રખડતા ભટકતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે. તે માટે હું તલાટી સાહેબને વિનંતી કરું છું કે આ વોર્ડની સમસ્યાઓ સારી રીતે અમલમાં લાવે.
ઓ સાહેબ, હું તમને શું કહું હવે? આ ઓલા ગોના છેવાડે દારૂ ને ચરસ ને ડ્રગ્સનો ખુલ્લે આમ વેચાણ થાય. ઘરનો ભૂરો હે ને એ આખો દાડો બી ખેતર હોય, ગારા પડ્યો હોય, એટલે આ જલ્દી દૂર કરો.
નમસ્કાર, હું વોર્ડ નંબર 5નો સભ્ય છું. મારું નામ ડાભી ભારત છે. હું અમારા વોર્ડની સમસ્યાઓ રજૂ કરીશ. અમારા વોર્ડમાં રસ્તા પર લાઇટો નથી, તેથી રાત્રિમાં જવા આવવામાં તકલીફ પડે છે અને જાહેર શૌચાલયની પણ તકલીફ છે. તેથી હું સરપંચ સાહેબ અને તલાટી સાહેબને વિનંતી કરું કે તે બનાવવામાં જલ્દીથી બનાવવા કરે.
હું વોર્ડ નંબર 6ની સભ્ય છું. અમારા વાસમાં સાંજ પડતા જ લાઇટ આવતી નથી અને પીવાનું પાણી પણ સારું આવતું નથી. તેથી હું સરપંચશ્રીને કહીશ કે અમારા વાસમાં પીવાનું પાણી અને લાઇટની સુવિધા કરાવે.
શું વાત કરું છું, અમારા ગામમાં તો સરપંચ શ્રી ને તલાટી તો પૈસા ખાઈ જાય છે અને સરખું કામ કરતા નથી ને ગામવાસીઓને તકલીફ પડે છે.